પ્રણામજી, રાજશ્યામાજી, સુંદર સાજી, આજે આપણે ધામધણીની મહેરથી બીતકના પહેલા પ્રકરણની પાંચમી ચોપાઈ લઈશું અને એમાં રાજજી આપણને કહી રહ્યા છે કે સબ કોઈ સાહિદી દેતે હૈ અપને અપને મુખ પર આપ સમજ ન શકે યે ક્યો પાવે અખંડ સુખ. ધની શું સમજાવવા માંગે છે કે સબ કોઈ સાહિદી દેતે હૈ. દુનિયાના જેટલા બી ધર્મગ્રંથો છે એ બધાની અંદર તારી સાક્ષી, તારા પ્રમાણ, તારી વાતો, આત્મા પરમાત્માની વાતો લખી છે ને. તો એટલે કયા ધર્મગ્રંથમાં તારી સાક્ષી પ્રમાણ નથી? અચ્છા, કોઈ કોઈ અવતારોને છોડીને રાજ્ય કહે છે કે જ્યાં દુનિયામાં કેટલા ધર્મ સંપ્રદાયો ચાલે છે, કોઈને આવવાના પ્રમાણ, સાક્ષીઓ, નિશાનો હોય તો, અને તારા તારા પ્રીતમના આવવાના સંસારની અંદર તારા ધામની સાહિબી સાક્ષીઓ, તારા ધણીની સાહિદી સાક્ષીઓ. દુનિયાના હરેક ધર્મગ્રંથની અંદર રાજ્ય કે મેં તારી ને મારી સાક્ષી લખાવડાવી. અપને અપને મુખ, અપને અપને મુખ યાની કે હરેક ભાષાની અંદર, હે ને, જે બી ધર્મની અંદર જે ભાષા વપરાય, અચ્છા એ ભાષામાં તારી સાક્ષી લખવામાં આવી. રાજ્ય કોઈ ભાષામાં તને નથી બાંધી ને, હરેક ભાષાની અંદર, હરેક ધર્મગ્રંથની અંદર તારી સાક્ષી રાજ્ય કે છે મૂકી. હરેક દુનિયાના ધર્મગ્રંથ એના મુખારબિંદથી એની ભાષામાં સખી તારી સાક્ષી આપે છે કે જેમ પર આપ સમજ ન શકે. અચ્છા, જે ધર્મગ્રંથ આવ્યું, જે ધર્મગ્રંથમાં વાત લખી, ઈ ઈ લખવાવાળો, કહેવાવાળો, પઢવાવાળો અને સાંભળવાવાળો આજ બી નથી સમજી શક્યો. અને એમની જોડે મોટી મોટી વિધવત્તા આચાર્ય ન ખબર નહીં, મૌલવીન, કાજીન, ઇમામ ન કેટલી મોટા મોટા નામ આગળ લખે છે, કેટલી મોટી મોટી તાલીમો લીધી હશે, પડે છે તો ખરા આજ બી, પણ સમજી નથી શકતા કે એ કોણ, એ અક્ષરાતીત કોણ, એ પૂર્ણ બ્રહ્મ કોણ, એ અદ્વૈત શું છે. બોલે છે તો બધાય ક્ષર અક્ષર અક્ષરાતીત લાઈ લાઈ નલ્લા, પણ એનો મતલબ શું થાય ને, અચ્છા એ કોઈ ના સમજી શક્યા. રાજ્ય કહે છે કે મેં તારી પર કેવી મહેર કરી, તું તો ક્યાંય તાલીમ લેવાય નથી ગઈ, છતાંય તું એ વાતો ન સમજુ છું.
એ કયો પાવે અખંડ સુખ. જ્યારે રાજજી કહે છે કે એ અખંડની વાતો ધર્મગ્રંથોમાં લખેલી છે, જ્યારે દુનિયા એ સમજી જ નથી શકતી, તો કેવી રીતના અખંડના સુખ પામી શકે, કેવી રીતના લઈ શકે? તું તો પઢું છું, સમજું છું અને એ સુખ લઈ શકું છું. બતાય મેં તારી પર કેવી મહેર કરી છે સખી. આ ધામધણીની અપાર અપાર મહેર આપણી પર થઈ રહી છે. પ્રણામજી, રાજશ્યામાજી, સુંદર સાજી.